વિશ્વ પર્યાવરણ દિવસની કરાઈ ઉજવણી. અલથાણ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સુરત મહાનગરપાલિકાના કમિશનર સાથે મેયર દ્વારા 200 જેટલા વૃક્ષો રોપણ કરાયા. ગ્રાઉન્ડની આજુબાજુ તમામ કોર્પોરેટરો અને હોદ્દેદારો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સુરતીઓને કમિશનર અને મેયરશ્રીએ કરી અપીલ, એક પેડમાં કે નામ અંતર્ગત પોતાના ઘર આંગણે મૂકવા એક વૃક્ષ વાવો, જેથી કરીને પર્યાવરણને જાળવી શકાય. સુરત મહાનગરપાલિકાના કમિશનર શ્રી અને મેયરશ્રીએ વિસ્તારના લોકોને વૃક્ષો વિતરણ કર્યા. 84ના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, ડેપ્યુટી કમિશનર ગૌરવ સાહેબ, કોર્પોરેટર શ્રીઓ, અધિકારીઓ, હોદ્દેદારો, મોટી સંખ્યામાં આ વિસ્તારના લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. લોકો પણ હોશે હોશે વૃક્ષ લઈ જતા જોવા મળ્યા. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati.